હું છું આપનો લખન ઠાકોર. સાથે સાથે જણાવવાનું કે અમારા ખાસ પરમ મિત્ર અને ઠાકોર સમાજના એક યુવાન Baldev thakor vlog, જે પોતાની યુટ્યુબ ચેનલ ચલાવે છે.
માતાજી. તો બધાને તો આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણા વ્લોગમાં બન્યા રહેજો. આજ એવા ઠાકોર સમાજ વતીના ઘણા કામ કર્યા છે અને કરતા પણ આવે છે, એવા આપણે લખનભાઈ ઠાકોરની મુલાકાતે જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને કન્ટિન્યુ રહીજો. આપણે લખનભાઈની આજ મુલાકાત લેવાની છે. તો જય માતાજી હો બધાને. ફાઇનલી જો આપણે મુલાકાતે બાઇક લઈને નીકળી ગયા, તમે પણ જોઈ શકો છો. વચમાં આપણા સબસ્ક્રાઈબરો પણ ભેગા થઈ ગયા હો. તો ફાઇનલી જો આપણે મુલાકાતે આવી ગયા હતા, ઓલરેડી અહીંયા પોગી ગયા. તમે આપણે લખન ઠાકોરની મુલાકાત લેવા આવ્યા હતા, તો ફાઇનલી હું પોગી ગયો, તમે પણ જોઈ શકો છો. હાલો, હું કે લખનભાઈ?
જય માતાજી.
હું કે છોટે જગદીશ ઠાકોર? હું કે દોસ્ત? તો ફાઇનલી આમ તમે પણ જોઈ શકો છો, આપણે ઓલરેડી પોગી ગયા છીએ અને જોઈ લ્યો આ લોકેશન.
જય માતાજી, હું છું આપનો લખન ઠાકોર. સાથે સાથે જણાવવાનું કે અમારા ખાસ પરમ મિત્ર અને ઠાકોર સમાજના એક યુવાન Baldev thakor vlog, જે પોતાની યુટ્યુબ ચેનલ ચલાવે છે, જેઓ ખૂબ સરસ અને સામાજિક અને ખૂબ સારા સારા વિડીયો બનાવે છે. પહેલાં તો દરેકને મારા તરફથી વિનંતી કે આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ખૂબ સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે આમની પોતાની આઈડી પણ છે, ઇન્સ્ટા આઈડી Baldev thakor vlog, તો ઇન્સ્ટાને ફોલો કરજો અને ભાઈને ખૂબ સપોર્ટ કરજો એવી વિનંતી. સાથે મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી પાસે ખૂબ કુદરતી નેચરલ લાઈવ લાઈવ લોકેશન, જેવો અમારા ખાસ અને પરમ મિત્ર સોટે જગદીશભાઈ ઠાકોરનું ફાર્મ હાઉસ છે. આ એમનું પોતાનું છે, ખૂબ મોટું છે, ભવ્ય છે. આપ જોઈ રહ્યા છો લાઈવ પાણી પણ ચાલુ છે. અહીંયા નેચરલ કુદરતી જગ્યા છે. તો આ બધાને વિનંતી કે ફરીથી જેઓ ખૂબ સરસ બ્લોગ બનાવે છે તો ભાઈને સપોર્ટ કરજો, દિલથી બધાને વિનંતી.
સપોર્ટ કરજો તો બધા હો બધાને. જય માતાજી.
જય માતા.
તો આજ આપણી ભેગા આપણે લખનજી ઠાકોર સિંગર અને એનું ગીત પણ ઠાકોરજી કહેવાના બહુ ટ્રેન્ડિંગમાં આવેલું હતું. તો આજ આપણે લખનજી ઠાકોરને પણ થોડીક વિનંતી કરી કે આપણી બે લાઈન ગૌરાવીને આપણી જનતાને સંભળાવે. તો લખનભાઈ, તમે બે લાઈન આપણી ઓડિયન્સને જણાવો.
જણાવતા ખૂબ આનંદ થાય કે ઠાકોરજી કહેવાના સોંગ સમાજે ખૂબ વધાવ્યું છે, સમાજે ખૂબ પ્રેમ આપ્યો છે. ત્યારે ભાઈની ફરમાઈશ છે ત્યારે, હે મને ઠાકોર હોવાનો ઘણો ગર્વ, ઠાકોરજી કહેવાણા, એ મને ક્ષત્રિય હોવાનો ઘણો ગર્વ, ઠાકોરજી કહેવાણા.
કેવાણા.
ભાઈનો ખૂબ ખૂબ આભાર, thank you, જય માતાજી.